જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજની આ ટૂંકી કહાની સાંભળી તમારી આંખોમાં આંસુ આવી જશે. બહેન તેની ભાભીને ફોન કરીને પૂછે છે કે ભાભી, મેં રાખડી મોકલાવી હતી, તે મળી કે નહીં? ત્યારે ભાભીએ કહ્યું, ના બહેન, નથી મળી. ત્યારે બહેન બોલી, કાલ સુધી રાહ જુઓ, જો ના મળે તો હું જાતે જ રાખડી લઈને આવી જઈશ. પછી રક્ષાબંધનના દિવસે ભાભીએ બહેનને ફોન કરીને કહ્યું, બહેન, તમે મોકલેલી રાખડી હજુ સુધી મળી નથી. બહેન મનમાં વિચાર કરવા લાગી કે કેમ નહીં મળી હોય, મેં તો સાચા એડ્રેસ પર મોકલી હતી. પછી વધારે વિચાર્યા વગર રાખડી અને મીઠાઈ લઈ તરત જ પોતાના પિયરમાં પહોંચી ગઈ. ત્યાં જઈ ભાઈના હાથે રાખડી બાંધી અને પિયરના બધા સભ્યોને મળી ખૂબ વાતો કરી. પછી બહેન બોલી, મારે હવે નીકળવું પડશે, કારણ કે મારી નણંદો પણ ત્યાં આવવાની છે, એ 2 દિવસ રોકાવાની છે, એટલે મારે અહીં વધારે રોકાવાશે નહીં. જ્યારે બહેનને ઘરે પાછા જવાનો સમય થયો ત્યારે ભાભીએ બહેનને આપવા માટે ઘણી બધી વસ્તુઓ કાઢીને રાખી હતી. છોકરીની માં રડતા રડતા બોલી, લગ્ન કરીને અહીંથી ગયા પછી લાગે છે તું અમને ભૂલી ગઈ છે, આટલા દિવસો પછી ઘરે આવી છે, ક્યારેય મારી યાદ નહોતી આવતી? ત્યારે બહેન બોલી, ત્યાં પણ મારી મા જેવી સાસુ છે, મારે તેમની સંભાળ રાખવી પડે છે અને તારી પાસે મારી જગ્યાએ ભાભી તો છે. પછી માં બોલી, તારા ગયા પછી તારી ભાભી મારી ખૂબ સેવા કરે છે અને દેખભાળ રાખે છે, પણ અમે તને અહીં બોલાવવા માટે જૂઠું બોલ્યા હતા. તારી ભાભીએ કસમ આપી હતી કે કોઈ કંઈ પણ બોલશે નહીં. રાખડી બાંધવાના બહાને બહેનને આજે અહીં બોલાવીએ, ઘણા દિવસો થઈ ગયા છે, બહેન આપણા ઘરે આવી નથી, તારી રાખડી તો પહેલેથી જ આવી ગઈ હતી. આ બધું સાંભળી બહેન ખુશીના આંસુ રડવા લાગે છે. ઘરે પાછા જતા રસ્તામાં મનમાં વિચાર કરતી રહી અને દુઆ માગતી રહી કે આવી ભાભી બધી બહેનોને મળે. તો મિત્રો, આજની આ રક્ષાબંધન વિશેની ટૂંકી કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.